ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ડાંગ જિલ્લામાં ત્રણેય તાલુકા સહિત ગામડાઓમાં પણ ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. ગાંધી ઉદ્યાન ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ડાંગ સમાજ કલ્યાણ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આહવાના ઉપ સરપંચ હરિરામભાઈ સાવંતે ઉપસ્થિતોને ગાંધીજીના માર્ગે ચાલવાની અને સ્વચ્છતા રાખવાની સૌને અપીલ કરી હતી. આ સાથે ડાંગ જિલ્લામાં આવેલ મહાન વિભૂતિઓની પ્રતિમાઓની સાફ સફાઈ કરી પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. આજે 2જી ઓક્ટોબરના રોજ ડાંગ ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા મોટી સંખ્યામાં ખાદી ભંડાર ખાતે ખાદીના વસ્ત્રોની ખરીદી કરી હતી. આજરોજ ગાંધીજીની જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ તેમજ યુવા સમિતિના અધ્યક્ષા સારુબેન વળવી, લઘુમતી મોરચાના પ્રમુખ મહેન્દ્ર માસ્ટર, મહિલા મોરચાના પ્રમુખ સુમનબેન દળવી, સમાજ કલ્યાણના ઇન્ચાર્જ અધિકારી અલ્પેશ ગામિત સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
2જી ઓક્ટોબર 155મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ આહવા ગાંધી ઉદ્યાન ખાતે નશાબંધી ખાતા તેમજ સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં આજે દરેક આહવાની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી બાપુના જે સિદ્ધાંતો, આદર્શ હતો, એને દરેક વિદ્યાર્થીઓ અને દરેક નગરજનો આત્મસાત કરે એ ઉદ્દેશ આજે અહીં સાર્થક થાય એ માટેના અહીંથી આપણે મંચ પરથી એક અપીલ કરવામાં આવી હતી. તેમજ બાપુના જે આદર્શ હતું કે બાપુના જે એક લક્ષ્યાંક હતો કે સ્વચ્છ ભારત થવું જોઈએ, તો એ લક્ષ્યાંકને આજે જ્યારે મોદી સાહેબ સાકાર કરી રહ્યા છે ત્યારે તમામ ગામના તમામ જનતાની એક ફરજ થઈ જાય છે કે આપણે પણ ગામને સ્વચ્છ રાખીએ, મોહલ્લો સ્વચ્છ રાખીએ, સાથે સાથે આપણી એક માનસિક વિચારધારા પણ સ્વચ્છ રહે. જેમાં નશાબંધીમાં આજે જે યુવા પેઢી નશાબંધી તરફ જે ધકેલાઈ રહ્યો છે તેને કઈ રીતના આપણે મોટિવેટ કરીને સતમાર્ગે દોરીએ એ આજે ગાંધી ઉદ્યાનમાં આજે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટી તેમજ વિવેકા બોર્ડ તરફથી તમામ કાર્યકર્તાઓ આજે અમે ગાંધી ઉદ્યાનની સાફ સફાઈ કરી છે. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તેમજ સરદાર વલ્લભભાઈની પ્રતિમાની સાફ સફાઈ કરી એમને શ્રદ્ધાંજલિ આપી અમે એક ગાંધી માર્ગે જે ચાલ્યા હતા તે એમનો સિદ્ધાંત થકી અમે લોકો આજે <clears throat> khadi ગ્રામ ઉદ્યોગ ત્યાં અમે ખાદીની ખરીદી કરવા માટે તમામ કાર્યકર્તાઓ જવાના છે અને એ કાર્યક્રમ આજના દિન અહીં ભારતીય જનતા પાર્ટી વતી 3થી 4 કાર્યક્રમ પૂર્ણ કરી બાપુને એક સાચી સાચી શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છે.